અને ખમણ ને હે.
હું કાંઈ નથી ખાતી. શીરો દઈ દીધો પાછો, રોટલી દઈ દીધી, ઢોકળું દઈ દીધું, કાંઈ નહીં.
તો તમને ન ભાવે શીરો?
ખાલી શાક ખાઈને આવતી રહી, છાશે નથી પીધી.
તો શાક તમને તીખું ના લાગે?
મને એમ થાય હું રાતે નથી ખાતી. મને હું કામે ભગવાન દુઃખ દઈશ? મને મોત કેમ નથી આવતું?
એ રોવાય નહીં,
બહાર ખાઈ હું થાકી ગઈ છું, હું થાકી ગઈ છું બે.
રોવાય નહીં, રોવાય નહીં.
લે, ફરવા જવું છે, એના ખેલ ત્યાં ચાલુ.
નથી ગમતું,
ગમતું નથી તો દ્વારકા જવાનું છે, બે દી ખમો.
નથી ગમતું.
દ્વારકા જવું છે કે નથી જવું? પેલા પૂછવું એને જવાબ દ્યો.
દ્વારકા જવાનું હોય ને તમારે લઈ જવાના હે તમને દ્વારકા.
હે બા, લે, આ તો બાવ રોઈ પડ્યું મારું. પેલા સાંભળું પૂછો, પેલા પૂછો એને જવાબ દો. દ્વારકા જવું છે તો ગાડી બંધાવવાની ખબર પડે મને.
રોહન બંધ કરી દે હાવ.
હા જો ભાઈ, આ તો દ્વારકા જવું હોય ને એને માથાના કલર ને વાળ કાપવાના હે.
દ્વારકા જવું હોય ને તમારે? અરે જોરદાર તૈયાર કરી દેવા હે મસ્ત.
હા, જો અમારા બધા ભાઈઓ આવ્યા લોધિકાથી, દક્ષાબાના ચાહકો. દક્ષાબાને લઈ જાઓ ગાડીમાં, વાળ કપવી અને કલર કરી. કેટલા પોપટી કલરનો કલર કરજો. અમારે દ્વારકા જઈને તો બધાને ખબર પડવી જોઈએ કે દક્ષાબા આવ્યા દ્વારકામાં.
કોને?
ના, ધોરાજી નથી જવાનું. જો ભાઈ, દ્વારકા જવું હોય ને તો ધોરાજી જવું હોય તો હું નથી નાખવું પડે.
કૃષ્ણ પરમાત્માના દર્શન કરવા કાળિયા ઠાકરના.
ક્યાં એક વાત કહું, તમારા ભાઈ છો, તમે મને હું અહીં બેહો, તમે બેહો, તમે મારા ભાઈ છો એટલે હાલો ભાઈ.
જૂની વાતો યાદ કરવી હોય ને, ના ના ના, નથી બેહવું, ઉભા રહ્યો. જૂની વાતો નથી યાદ કરવાની એ કઈ.
કોઈ ધક્કો દઈ દેવાની હો, કોઈને ધક્કો ન દેવાય.
નો દઉં.
લે, જૂનું કેમ યાદ આવે? હમણાં ફરવા જવાનું નામ લેવું તો બધું ભૂલી જાય કા?
દ્વારકા બેન લઈ જવાના.
ના, દ્વારકા એને નથી થવું.
નહીં.
તા ના રે, રિહાયેલા વ્યક્તિને દ્વારકા શું કામ છે?
તો બેન એ કહે કે ગાડી મોટી બંધ આવી છે એમ.
ના, એ નથી લઈ એને ક્યાં એ કેમ હમ બોલે અત્યારે રિહાયેલા છે.
ફ્લાઇટમાં લઈ જવાના હે, ફ્લાઇટ.
ત્યાં ક્યાં દ્વારકા ફ્લાઇટ જાય?
તમે બેન હમણાં ઓલું પિક્ચર નું કહેતા હતા ને?
જમકુડી
ઈ તો મમ્મી એ ઓલું નહીં બોલ.
ઓલું કયું મયરમાં પિયરમાં મંડું નથી લાગતું એને. મયરમાં તો ન લાગે એમ જાય, પણ આને પિયરમાં નથી લાગતું. કાંડો છે. હવે ટીવી એ નથી ગમતું. ઉતાર લેવું ને ટીવી. હે દક્ષાબાઈ જમી લીધું? હા,
મેં હમણાં પૂછ્યું ને એટલે કે લગભગ બાકી છે.
જમી લીધું.
તો બધાને પેલા એમ તો જમી લ્યો.
શીરો ખાધો.
હાલો, હવે ત્રીજી વાર પૂછું, દ્વારકા જવાનું છે? લે હા, તો રિહાયેલા હતા ને
અમે ક્યાં રિયાના છીએ?
તો તમે
કોઈ કોઈ અમાર નસીબ આઈ રિયાના છે. અમે તો ડરતા તો મને એટલું ફેર્યું હતું, હું તો રીમ ઝીમ થઈ ગઈ.
ઓહો, એ તો ઘડીક રીમઝીમ થઈ ગયા હમણાં.
આ છાશ લઈ આવો ને, થોડી છાશ, થઈ છાશ.
થાય કાના લેતો જ જાતો થાય ગલાસ ભરતો.
હું રિયાણી નથી, તે મને ફેર્યું. હું તારાથી નટખટ નથી બાત, હું તો મરી જાઉં તારે આવ્યું રહું, મને એવું કાંઈ દુઃખ નથી લાગતું. હું બાઈને બેઠી, મને બધે બેહવા દે છે. તારી હાસે એટલે બેહવા દે, નકર મને ન બેહવા દે. હું તારી એક બાટતી નથી, હું ઘડી બેહું પાછી લંગડા પગે આવતી રહું.
તમારે મોઢું બગાડીને તો ફરો.
હું બાટતી નથી, હું તારી હારે હું કામે કોઈ દી ન બાટ. તું મરી જા ને શમશાનમાં 12 વાગ્યાને ત્યાં ઉઠી રહું, કારણ કે હું જોવાજી ન જાઉં, કારણ કે મેં તે મને રીમઝીમ કરી દીધી, બધે ફેરવી બાજીને હું લઈ જાઉં ના મારે ફરવું નથી.
પણ કારણ કે મને ફરવા તાર લઈ જવી પડે અઠવાડિયે અઠવાડિયે
તે મને ફેરવી, તે મને ફેરવી એટલી તો કોઈ નથી ફેરવી.
એમ.
હા, જો તારો તાર તું બેન છો, તું એમ કે બાઈને બેસતા લોકો મને બેહવા દે છે. હા, હું ખોટું ના, તે મને
એ આ દ્વારકા જવાનું નામ પડ્યું ને એટલે વાક્ય બધા મીંડા ફરવા.
ટીવી લઈ દીધી, પછી ટીવી, પછી મને રૂમ દીધો, પછી તારું બેન
ઓહો, પણ હવે હરેશભાઈ દ્વારકા દક્ષાબાને નથી આવવું, એ ના પડે.
બધા મનાવા જાવ કરવા રે.
દ્વારકા જવું છે.
હા, અહીં નાઈ લો. એ બા આવશે
બા, પ્રજ્ઞાબેન, મુકાભાઈ, કંચનબેન, તમે, હરેશભાઈ, બધાને જવાનું 4-5 દી પછી.
કેદી કેદી બેન, કેદી બેન? 4-5 દિવસ. મને એવું ખોટું ન લાગે, મને બાઈને બે અડે તો
તો તમને દ્વારકા નહીં લઈ જાવ તો ખોટું નહીં લાગે ને? હે, ગાડી જઈને તો મોઢું જરાક જોજો, આપણે યાદ કરશું.
ના. આપણે તો બાઈને બે તો દ્વારકા આવી ગયું.
હાલો તમે પ્રસાદમાં બાકી તો
મન બાકી હોય ને તો ભગવાન છે. મને
તો પછી ફરવું ફરવું શું કામ કરો?
તો તે તો મને ફેરવી.
હવે દ્વારકાનું કેન્સલ ને તમારું?
હા, કેન્સલ.
ભાઈ એની સીટ ખાલી રાખજો, દીપાને લેતા જાજો.
ખાલી દીપાને લઈ લેજા, હું નાઈ બેહવાની. મારી વાત કેદી કાપશે?
અત્યારે કપાઈ નાખશે, જાવ તો એને ભેગા જાવ તો કાપી દે.
ના, કોઈ ઘર ના જાય. તારા રજા વગર, તારા રજા વગર મળવા આવ્યો તો રાજસ્થાનની ના, તારા રજા વગર ક્યાંય ન જાય.
કા પણ મારી રજા છે, જાઓ. પણ હું રજા દઉં છું.
ના, રજા તારી તું તારા મનથી દે ને મન નહીં તો જ રહું. હા, રિક્ષાવાળો તેડવા આવ્યો તો ધોજી લેવા, પણ હું ના ગઈ.
આમ પણ મારા
જવા દીધો રિક્ષાનો, જવા દીધો રિક્ષા ગમતો તેડવા ન આવું મેં.
એ દ્વારકા નામ પડ્યું ને એટલે પાર્ટી ખીલી, નહીતર પાર્ટી હાલ પાર્ટી ત્રણ દીધી રિહાયેલી જ હતી.
રિક્ષાવાળાને તકડી મીકો ચાંદનીમાંથી.
આ વાત ફેરવામાં અહીંયા ધ્યાન દ્યો.
હા બેન,
તમે દ્વારકા ન જાઓ તો હાલશે ને?
હા, કે તારું મોઢું જોઈ ગયું, દ્વારકા જ આવી ગયું.
તે ઈ તો અત્યારે ઘડીક વાર પહેલા હું ઈ જ હતી, કાલે હું ઈ જ હતી, પરમ દી હું પરબ જતી હતી ત્યારે હું આવી જતી હતી. મારું મોટું
તે પણ પરબ ના જવાય, પગ બધાના ખોટા તાંબલા કરી દીધા બધાના પગ. એવું બધું હોય, દિલ હોય સાચું તો આ અમરમાં જાય ને મિલે ભાઈ.
એ વાત સાચી.
હા, તો પછી
પણ એ ઓલા ભાઈની માનતા હતી, જો ઓલા રાજભાઈ રે ને એની માનતા હતી તેને,
હા, તો ભાઈ કહેતો તો મેં તો પગ ક્યાં હોતા.
એટલે એને ભેગી ગઈ હતી હું, મારી કઈ માનતા નહોતી.
તો પણ તમારે પગ દુખે ને જાય તો એટલે વાંચે મને પરબ લઈ ગઈ હતી.
પણ જાવું તો પડે ને.
હે, વાહ વાહ, પગે લાગી આવ્યા.
હા, દ્વારકા બધે લઈ ગઈ છું. હવે બાને લઈ જા, હું અહીં રહીશ.
જાઓ જાઓ તમે, હમણાં મોઢું બગડી જાય.
ભગવાન ન જાવ, તને મોઢું નથી અંકલ, બાઈને બેહું નહીં રહું, ન જાવ હો. મારી બેન ટીવી ના આવે ને તો અક્ષય કરી દે, પણ અક્ષય બંધ કરી દે. મેં કાલ રાજા હિન્દુસ્તાન જઈ હતી.
એમાં કયું ગીત હતું? ગીત કયું હતું એમાં રાજા હિન્દુસ્તાન?
आए हो मेरी जिंदगी में तुम बाहर बन के, मेरे दिल में यूं ही रह जा तू प्यार बन, परदेसी परदेसी जाना नहीं मुझे छोड़ के, मुझे छोड़ के.
ઓહો, આખું જોયું તું?
હા
હા, તો પછી પાર્ટી કેમ મૂંઝાયેલી રે?
હા, પાલટી કેમ
પાર્ટીને ટીવી મળી ગયું, પિક્ચર જોવા મળે, તોય પાર્ટી કેમ હખડ ડખડ હાલે?
બાને લઈ જાજો. હા, બાને લઈ જાજો.
તોય પાર્ટી હખડ ડખડ કેમ હાલે એમ કહું.
પાર્ટી મુંજાની નથી.
તો?
હું મારો વિચાર કરતી રહું.
પણ એવા ખોટા વિચારો ન પડાય.
ખોટા વિચારોમાં જવા દેવાય.
આખા દી આટલા મહેમાન મળવા આવે તો આનંદમાં રહેવાય.
આનંદમાં રહેવાય. હા, બી કદે આવશો મારા વાત?
પરમદી.
ટકો ટકો.
ના ચુકા તો બધું ઈ કરે છે કે હું.
ઓલો ટકો કરીને ઓલા છોકરાના માથામાં હાથીઓ ન પૂરે.
બેન, પણ દ્વારકા જાઓ પછી બાને બધા લઈ જાઓ, પછી ક્યારે આવશો?
2 દી તમારે દ્વારકા રોકાવાનું.
2 દી.
2 દી.
પછી?
પછી પાછું અહીંયા હતા અહીંયા.
પછી રાંધશે અહીં કોણ?
અમે રાંધશું, હું અહીંયા રહેવાની.
તમે?
હા.
ઠીક ઈ
હું આશ્રમ અંબાડી, તમે બધા ફરજો.
ના ના, નહીં.
તમારો કેટલો થાય? ના ના, એ તો
બા આવશે પણ ભેગા.
કોણ?
બા.
ઠીક બા. ના ના, કરો. આપણે બે ફરશું મંદિર.
ના, મારે નથી આવવાનું.
અત્યારના.
બીજા કોઈ હારે નથી જવું એમ, તું આવ તો હું જાઉં. સરસ, ચલો અતુલભાઈની લોધિકાથી ખૂબ સેવા રહી છે ચાંદલી આશ્રમ પર પ્રભુજીના હેર કટિંગ માટે, અને ફરી પાછા પરિવાર સાથે પધારજો. હા, દક્ષાબાનો ખૂબ આનંદ કર્યો બધાએ. અમારા મોજીલા બા છે કબા.
હા ભાઈ, આરામ કરાય.
આનંદ કરાય પણ મોઢું બગાડો ને તો આનંદ કરવાનું થાય.
લઈ જાઉં.
હાલો તમને.